મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું ખેતલા આપાની. શું આપને ખબર છે ખેતલા આપા કોણ છે? શું ઇતિહાસ જોડાયેલો છે? દેવતાઓને રાવણના બંધનમાંથી કેવી રીતે છોડાવ્યા અને એની સાથે જોડાયેલી સંપૂર્ણ વાત, અને હાલમાં ખેતલા આપા કળિયુગમાં ક્યાં સાક્ષાત બિરાજમાન છે અને મિત્રો મંદિરે જતા દરેક શ્રદ્ધાળુઓને દર્શન આપે છે. તો મિત્રો, આ વિડીયોમાંથી આપને ઇતિહાસની ઘણી વાતો જાણવા મળશે, માટે આ વિડીયો સાથે અંત સુધી જોડાયેલા રહેજો. નમસ્કાર મિત્રો, ભક્તિ અમૃતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નીલમ. મિત્રો, અત્યારે અમે આવ્યા છીએ અહીંયા ખેતલા બાપાના મંદિરે, જ્યાં ખેતલા બાપા સાપ સ્વરૂપે અહીંયા ઘરમાં પણ મંદિર છે, મંદિરમાં આંટા મારતા હોય છે. એની જોડે માં મોગલમાંય બિરાજમાન છે અને રાંદલમાંય બિરાજમાન છે અને દશામાં પણ બિરાજમાન છે. તો મિત્રો, આપણે મંદિરમાં જઈને દાદાના દર્શન કરીશું અને અહીંના જે મહંત છે આપણે મહારાજ, એમની સાથે અહીંનો ઇતિહાસ જાણીશું અને તમને અહીંનું એડ્રેસ બધું સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં અમે તમને આપીશું. તો તમે અમારી સાથે જોડાયેલા રહો. મિત્રો, ઘણા ખરાને કે ને દૂરથી જોવે ને તોય ડર લાગે છે. તમે આ મંદિરમાં તમે જુઓ કે ખેતલા બાપા હાજરા હાજર અહીંયા બેઠા છે સાક્ષાત, જે ખુલ્લામાં છે, જે અમે પણ જોઈ શકીએ છીએ એટલા નજીકથી. અને મિત્રો, અહીંયામાં મોગલનું પણ મંદિર છે, માં મોગલમાં બિરાજમાન છે અને અહીંયા રાંદલમાં પણ બિરાજમાન છે. મિત્રો, તમે અહીંયા જ્યાં પણ હાથ નાખશો ત્યાંથી ખેતલા બાપા દેખાશે. તો મિત્રો, આ જે મેન સ્થાનક છે એની નીચે રાફડો છે, એટલે દાદા અહીંયાથી અંદર જાય છે ખરા, એમની સંખ્યા વધે છે ખરી અને ઘટે છે પણ ખરી. એટલે આ ઉપર જે બનાવેલું છે એ છે, પણ અંદર ઓરિજિનલ રાફડો છે. આ નીચે જે છે એ ત્યાંથી અવર જવર છે. અહીંયા એમની માટે સીડી રાખવામાં આવી છે. અહીંયા ગાદી પણ આવી રીતે ગાદી જે પણ હોય અહીંયા એમને બેસવું હોય તો બેસી શકે, ફરી શકે. તમે જોઈ શકો અહીંયા માટીમાં પણ એ ફરી શકે છે અને સીડીના માધ્યમથી અંદર પણ જઈ શકે છે. આજે બીજા કોઈ બાળક હોય તો એને બીક લાગે, અહીંયા જો કે બધાની સાથે બધા ખેતલા બાપાની સાથે રમી શકે છે.
તમે જોઈ શકો છો કે આ બાળક છે તોય પણ એ પોતે લે છે. તો મિત્રો, આપણે પણ દાદાને, હું આ બીક લાગે છે પણ હું હાથ ફેરવું છું. તો મિત્રો, તમે આ સીડી જોઈ શકો છો કે એ સીડી અંદર રાફડો છે અને રાફડાની અંદર જવા હાટું અહીંયા બધે સીડી મૂકવામાં આવી છે, જ્યાં એ ક્યાંય પણ બેસી શકે છે, બહાર ફરી શકે છે, એના માધ્યમથી સીડીના માધ્યમથી અંદર જઈ શકે. અને તમે જુઓ, અત્યારે અહીંયા બહાર છે, અંદર પણ છે, અંદર રાફડો છે. હવે આપણે અહીંનો ઇતિહાસ જાણીશું. દાદા, જય માતાજી.
જય માતાજી, જય ખેતલિયા દાદા.
જય ખેતલિયા દાદા. દાદા, આ મંદિર કેટલા વર્ષ જૂનું છે?
બેન, આ મંદિર ખેતલિયા દાદા મને પ્રસન્ન થયા ને એને આજ 35-38 વર્ષ જેવું થયું.
હા,
દાદાનું મંદિર આપણે 2006માં પ્રતિષ્ઠા કરી અને હું ને દાદા 20 વર્ષ ભાડે રહ્યા.
અચ્છા.
ભાડાની રૂમમાં હું ને દાદા 20 વર્ષ કાઢ્યા. પછી આપણે પલોટ લીધો અને દાદાનું મંદિર બનાવ્યું.
અને દાદા, આ રીતે છૂટા ફરતા હોય તો બીક નથી લાગતી?
ખેતલિયા દાદા છે એ બેન દેવ છે, દેવની બીક ન હોય ને.
હા, પણ તોય પણ ગમે તેમ આપણે
ગમે ત્યારે આવે, એની ટાઈમ દાદા દર્શન આપે અને કોઈ પણ ને દાદા કોઈ જાતનું નુકસાન ન પહોંચાડે. કોઈ બાળક સાથે પણ દાદા રમી શકે.
આ કેટલા, આનો ઇતિહાસ શું છે? કેવી રીતે તમને અહીંયા દાદાનું પ્રાણ પ્રતિષ્ઠા કરવાની ઈચ્છા થઈ?
હું દાદાનો ભક્ત છું બેન વર્ષોથી, અને દાદા અમારા કુળમાં પૂજાય છે. અમારા કુળ દેવતા તરીકે દાદાને પૂજવાય. અને હિન્દુ ધર્મમાં દરેક જ્ઞાતિને કુળ દેવતા તરીકે પહેલાં દાદાને પૂજવા પડે, ખેતલિયા દાદાને.
હા.
આવું વિધિના વિધાનમાં એવું નિર્માણ છે કે 33 કરોડ દેવના આગેવાન દ્વિત ખેતલિયા દાદા.
હમ. હા.
પછી માતાજી ગમે એ હોય પણ પહેલાં બાપ દાદાને પૂજવા પડે.
હમ.
ગમે એ જ્ઞાતિ હોય, પછી ભરવાડ સમાજ હોય, આહિર સમાજ હોય, પટેલ સમાજ હોય, સાધુ સમાજ હોય, દેવી પૂજક સમાજ હોય, કોળી સમાજ હોય, 18 વર્ણને પહેલાં દાદા પૂજવા પડે.
અઢારે વરણ.
એવો ઇતિહાસમાં એવું કીધું છે કે 33 કરોડ દેવને ખેતલિયા દાદાએ રાવણના બંધનમાંથી છોડાવ્યા.
બરાબર.
લંકાનો અધિપતિ રાજા રાવણ જેથી 33 કરોડ દેવને 10 મસ્તક ચડાવ્યા. પછી ભગવાન ભોળાનાથ રીઝી ગયા એટલે ભગવાને લંકેશને રાવણને એવું કીધું કે માગી લે. ત્યારે રાવણે એવું માગ્યું કે 33 કરોડ દેવ મારા બંધનમાં, મારા તાબામાં, મારા વચનમાં. તે ભોળાનાથ ભોળા હતા, રાવણને કહી દીધું કે તથાસ્તુ, એટલે 33 કરોડ દારામાં રાવણ ત્યાં લંકામાં વચને બંધાઈ ગયા. પછી 33 કરોડ દેવ છૂટે નહીં, રાવણ કે એ કામ કરવું પડે. ઇતિહાસ આપણો એવું કહે છે, વાહ વાસીદું કરે, પવન પાણી ભરે, બ્રહ્મા જેવા ધોતિયા ધોવે, વિધાતા વાહર ઢોળે રાવણને ત્યાં. આવું લંકાનું રાજ હતું. પછી આવી રીતે 33 કરોડ દેવ બારા ખેતલિયા દાદા, વીર ખેતલિયા દાદાનો જન્મ થયો કાળી ચૌદસને દી મધરાત્રે 4 12ના સુમારે. અને ખેતલિયા દાદા છે શિવનો અંશ છે.
હા,
એટલે ખેતલિયા દાદા 33 કરોડ દેવ બારા. ત્યારે 33 કરોડ દેવને લંકામાં ખબર પડી ગઈ કે આ ધરતીની માથે કોઈક દેવના દેવનો જન્મ થયો છે. ત્યારે 33 કરોડ દેવ લંકામાં વિધાતાને પૂછ્યું કે અંતરિક્ષમાં જોતો ખરી કોણ આપણા દેવનો દેવ જન્મ થયો છે 33 કરોડ બારો. ત્યારે વિધાતાએ અંતરિક્ષમાં જોયું ત્યારે એને કીધું કે ભાઈ કાળું ખેતર છે ને કાળા ખેતર વચાળે ખીચડી છે ને ખીચડીની નીચે રાફડી છે, ના નાનું એવું પીંગલું બાંધ્યું છે ને ના વીર ખેતલો નાનું બાળ હિસકે છે. તો કે હાલો એ 33 કરોડ દેવ બારું છે અને આપણે 33 કરોડ દેવ બારા એ દેવને આપણા દર્શન કરવા જાય. અને લંકાની માલમાંથી પોતપોતાના વિમાન લઈ અને 33 કરોડ દેવ એ કાળા ખેતરમાં ખીચડી આવી અને દાદાના દર્શન કર્યા.
દર્શન કર્યા.
દર્શન કર્યા અને પછી બધાને ફૂલડે વધાવીને કીધું કે રે વિધાતાને 33 કરોડ દેવે એવું કીધું કે કોનો બાળક છે આના લેખ તો જો. તે વિધાતા જોયું કે ભાઈ આ તો દેવનો દેવ છે, કે હા મહાદેવનો અંશ છે. મહાદેવ જેનો બાપ છે, નવકુળ માયલા નાગનો ભાણેજ છે, ધનરવતી નાગણી જેની મા છે, અને આ તો દેવના દેવ છે, આના કોઈ ગુણનો કોઈ પાર નથી. ત્યારે 33 કરોડ દેવતાએ આરતી ઉતારી અને દાદાને એવું કીધું કે મારા વીરા, તું આજ 33 કરોડ દેવ અમે રાવણના બંધનમાં છે, વચને બંધાઈ ગયું, તો તું બારો છો, તો તું એવું કાંક કર કે અમને છોડાવ. ત્યારે ખેતલિયા દાદા એવું બાળક સ્વરૂપમાં એવું બોલ્યા કે હું કોણ છું મને ખબર નથી અને જગતમાં મને કોઈ જાણતું નથી અને લંકા ક્યાં આવી એ પણ હું જાણતો નથી. ત્યારે કીધું કે ભાઈ તું તો દેવનો દેવ છો, શંકર તારો બાપ છે અને નવકુળ મહિલા નાગની મા ધનરવતી નાગણી તારી મા છે, તો તું નવકુળનો ભાણેજ છો, તારામાં કોઈ ગુણ સંપન્ન ગુણ સર્વગુણ સંપન્ન તું છો, તો લંકાની માલપા તું અમને છોડાય તો છોડવી, નકર ન છોડાવી. તો આવી રીતે 33 કરોડ દેવ વીર ખેતલા દાદાને આરધા કરી. ત્યારે ખેતલા દાદાએ એવું કીધું કે લંકા ક્યાં આવી? તો 33 કરોડ દેવ કીધું કે સમુદ્રના બેટમાં એક બેટ છે ને ત્યાં લંકા નગરી આવી છે, બેટમાં ત્યાં રાજા રાવણનો દરબાર છે અને ત્યાં એક દીવો બળે છે. તેથી દીવા દાંડી રાવણના દરબારમાં હતી, ક્યાંય દીવા દાંડી નથી. આજ તો બધા દરિયાના કાંઠે સરકારની દયાથી દીવા દાંડીયું થઈ ગયું છે, પણ તેથી દીવા દાંડી એક જ હતી ક્યાં? લંકામાં.
લંકામાં.
કે ત્યાં અમે વસને બંધાઈ ગયું છે, અમારાથી કાંઈ થાય નથી. ત્યારે વીર ખેતલા દાદાએ એવું કોડવડમાં પૂછ્યું કે રાવણને વાલું છું. ત્યારે 33 કરોડ દેવતાએ કીધું કે રાવણને મંદોદરી સિવાય કોઈ વાલું નથી, ત્યારે 33 કરોડ દેવને વીર ખેતલા દાદાએ એવું કીધું કે આજ કાળી ચૌદશના દી હું જન્મો છું અને આજની રાત જન્મો હું કાળી ચૌદશને દિવસે અને હાલું મારી બાયુને સંગાત, હાલું ઓડા બાંધવા એકલો દિવાળીને દી પ્રગટી ગયો. આજ કાલ સવારનો દી ઉગે ને દીવા લંકાની ધરતી માથે હું પગ દઉં એટલે દીવાદાંડીમાં એક દીવો બળે છે ને, લંકાની નવખંડ ધરતીમાં જો દીવો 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 તમને દેખાવા માંડે તેથી તમારે એમ માનો કે હું લંકાની ધરતીમાં આવી ગયો છું.
આવી ગયા છે.
અને તેથી કાળી ચૌદશને દી બાપા જેલમાં અને દિવાળીને દી પહેલું પગલું લંકાની ધરતી માથે માર્યું ત્યારે નવખંડ ધરતીમાં દીવા મંડ્યા થવા. તેથી રાવણ મૂંઝાણો કે દીવો એક મારે દીવા દાંડી માથે બળે અને આજ નવખંડ ધરતીમાં કેમ દીવો થાય? મારા કરતાં આ બળિયાવાર મોટો રાજા કોણ થઈ ગયો? ત્યારે 33 કરોડ દેવને પૂછવા માંડ્યો કે ભાઈ આ શું છે? 33 કરોડ દેવ કે અમે કાંઈ જાણતી નથી, કોડ બનવા વાત થઈ ગઈ હતી, જો જાણે છે એમ કે તો કે આને બંધ કરી દો તો કરવું પડે. તેથી બાપાએ દિવાળીને દીવા કર્યા હતા. તો આપણે હજે એ આજ સુધી હાલ્યું આવે છે. ડેલીએ ડેલીએ દિવાળીનો દી આવે, ડેલીએ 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 સિટીમાં ગામડામાં બધે દીવા થાય. એ વીર ખેતલા દાદાએ તેથી લંકામાં કર્યા હતા. તેદુના ડેલીએ ડેલીએ બેની દીકરીઓ હજે દીવા મૂકે છે. એ મારા વીર ખેતલાના દીવા છે, હજે કોઈને ખ્યાલ નથી બેન. આ
મનુ બાપુ પાસેથી પણ આપણે ખેતલા બાપાનો ઇતિહાસ જાણ્યો, ખૂબ સરસ મજા આવી. ને મિત્રો, તમે પણ જોઈ લો કે અહીંયા ગાદી ઉપર બિરાજમાન છે અને અહીંયા મેં તમને પહેલાં પણ કીધું કે અહીંયા ફરે છે બધે પણ. એનો દાદા, આપણે એનો એડ્રેસ, જેમ કે આપણે અહીંયા ભાવિ ભક્તોને આવવું હોય તો એડ્રેસ કેવી રીતે?
ખેતલિયા દાદા મંદિર રાજકોટ, બરોબર. એનો એડ્રેસ તો જો તમે કહેતા હો તો ગ્રીનલેન્ડ ચોકડીએ ઉતરે ને ત્યાં ગમે એને પૂછે, ગ્રીનલેન્ડ ચોકડીની બાજુમાં માલધારી સોસાયટી ગાર્ડન ફેરીલેન્ડની પાછળ આમ ઉતરે ગ્રીનલેન્ડ ચોકડીએ ત્યાં મોમાઈ ટી છે, અહીંયા પૂછે તો ભલે. આ બાજુથી આવે જામનગર બાજુથી તો 2-3 હોટલ છે, ગોપાલ હોટલ છે, ગાર્ડન ફેરીલેન્ડવાળી શેરીમાં બે બાજુ રોડ ઉપર બોર્ડ માર્યા છે, માલધારી સોસાયટી અને ગાર્ડન ફેરીલેન્ડની પાછળ ગ્રીનલેન્ડ ચોકડીની બાજુમાં ખેતલા દાદા મંદિર રાજકોટ.
તો મિત્રો, આ હતું એડ્રેસ. તો તમે અચૂક અહીંયા આવજો દાદાના દર્શન કરવા, ખૂબ મજા આવશે અને તમને જોઈને ખૂબ આનંદ થશે કે અહીંયા નાના નાના બાળકો પણ ખેતલા બાપા જોડે રમતા હોય છે. તો મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ બોક્સમાં જય ખેતલા બાપા લખવાનું ભૂલશો નહીં. જય દાદા.